કમોસમી વરસાદના પગલે આ રાજ્યના જે ખેડૂતો છે તેઓને અગિયાર હજાર કરોડથી વધારેનું નુકસાન થયું છે તેવો એક આંકડો સામે આવી રહ્યો છે. ખરીફ પાકો કપાસ અને મગફળી છે તેને મોટા પાયે નુકસાન છે અને જે પ્રકારે આ ખેડૂતો હવે તેમને પાકમાં નુકસાન જે રહ્યું છે તેમાંથી એક ખેડૂતે તેમનું જીવન ટૂંકાવ્યું છે અને આ મામલે હવે રાજકારણ તેજ થયું છે અને ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના અનેક ખેડૂતોએ પાકનું વાવેતર કર્યું હતું. ઘણા ખરા ખેડૂતો હતા તે પાક લઈ લેવાના હતા અને એમએસપીના ભાવની તે રાહ જોઈને બેઠા હતા. એકાએક કમોસમી વરસાદ વરસે છે અને કમોસમી વરસાદના પગલે આ રાજ્યના જે ખરીફ પાકોની વાત કરીએ તો મગફળી અને કપાસ છે તે નાશ પામ્યો છે. આ ખેડૂતો છે તે અત્યારે પાયમાલ થઈ ચૂક્યા છે. દેવું કરીને તેમણે બિયારણ લીધું હતું, પોતાની મહેનત તેમાં લગાવી હતી અને અંતે કમોસમી વરસાદના પગલે આ જે ખેતી છે તેને નુકસાન થાય છે અને એક આંકડો જે પ્રકારે સામે આવી રહ્યો છે તે મુજબ અગિયાર હજાર કરોડ રૂપિયાનું નુકસાન આ ખેતીને થયેલું છે અને તેના કારણે આ ખેડૂતો અત્યારે રડી રહ્યા છે. દ્વારકાના એક ખેડૂત છે, એ ખેડૂતે બિયારણ લાવવા માટે લોન લીધી હતી, તેમના ઘરના દાગીના ગીરવે મૂકેલા હતા અને અંતે કમોસમી વરસાદ વરસે છે, તેમની મહેનત પણ ધોવાઈ જાય છે અને બિયારણ પણ ધોવાઈ જાય છે, પાક પણ ધોવાઈ જાય છે અને અંતે આ ખેડૂતોએ તેમનું જીવન ટૂંકાવી લેતા ચકચાર પણ મચી જવા પામી છે. અને હવે આ મામલે રાજકારણ તેજ થયું છે અને ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે, કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. આનાથી દુઃખદ, આનાથી ગંભીર, આનાથી ક્રૂર ઘટના શું હોઈ શકે? સરકારના પેટનું પાણી નથી હલતું, ખેડૂતે આત્મહત્યા કરી લીધી, હવે એના પરિવારનું શું, એના બાળ બચ્ચાનું શું? હજી તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે. જો આ ભ્રષ્ટ ભાજપની સરકારના સરકારનું આંખ નહીં ખુલે, સરકાર ગંભીર નહીં બને, તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે.
આમ જે પ્રકારે દ્વારકાના એક ખેડૂતે તેમનું જીવન ટૂંકાવ્યું, અન્ય એક ખેડૂતે પણ તેમનું જીવન ટૂંકાવ્યું તેવા સમાચાર મળી રહ્યા છે. દેવું કરીને તેમણે લોન લીધી હતી અને તેમણે બિયારણ લીધું હતું અને જે પ્રકારે કમોસમી વરસાદ થયો અને હજી સુધી સરકાર છે તે સર્વે સર્વે કરી રહી છે, પરંતુ રાજ્યના જે ખેડૂતો છે તેઓને હજી સુધી રકમ સરકાર તરફથી મળી નથી રહી અને આ ખેડૂતે તેમનું એકાએક જીવન ટૂંકાવતા હવે રાજકારણ પણ તેજ થયું છે અને ગોપાલ ઇટાલિયાએ પણ આકરી પ્રતિક્રિયા આપી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.